આ કથા અઢાર તારીખથી ચાલુ થઈ છે, તો તમે કેટલા દિવસથી આ કથામાં તમે રૂબરૂ આવેલા છો?
કથામાં બેન, જ્યારથી અમને ગોંડલની તારીખ આવી અમને અનેરો આનંદ હતો કે મોરારી બાપુ છેલ્લા બેતાલીસ તેતાલીસ વર્ષે જો ગોંડલની સપ્તાહ કરતા હોય એટલે ગોંડલની જનતામાં એટલો પ્રેમ હતો અને બીજા અમારા જે કાર્યકર્તાથી માંડી અને આખો અલગ આનંદ હતો અને બધાય તન મન ધનથી બધા કામે લાગીએ. સવારના સાત વાગે અમે કથા સ્થળે પહોંચી જઈએ છીએ અને માણસોની સંખ્યામાં બેન પહેલાં અમને એવું હતું કે પંદરથી સત્તર હજાર માણસો થશે, જે એ પ્રમાણે ડૂમ બનાવ્યો હતો, પણ પછી જેમ જેમ દિવસો આગળ આગળ ચાલતા ગયા એમ અમારે ડૂમની કેપેસિટી પણ વધારતી ગઈ. પહેલાં વીસ હજારની કેપેસિટી, અટાણે પચીસથી ત્રીસ હજાર માણસોનો સમાવેશ થાય એવી અમે આ લોકોને વાત કરી અને ડૂમનું કેપેસિટી વધારી છે. અને જમણવારથી માંડી અને બેઠક વ્યવસ્થા માંડીને અમે સવાર બધે કાર્યકર્તા સવારે સાત વાગે આવીએ છીએ અને અમારા શહેર ભાજપ, યુવા ભાજપ, સુધરાઈ સભ્યો, નાગરિક બેંકના ચેરમેન બધાય કન્ટિન્યુ બધાય છેલ્લા પંદર દિવસથી સત્તર દિવસથી આમ નામ કન્ટિન્યુ બાપુની સપ્તાહમાં સક્રિય. પરમ દિવસે હતો, કાલે હતો, હજી કાલે પણ છે. અને હવે તો અમને એમ થાય છે કે બાપુ હજી જો હજી અઠવાડિયું વધારે સપ્તાહ વાંચે તો હજી માણસોનો જે ફ્લો ચાલુ છે આખો અનેરો આનંદ છે.
Thank you.